માર્ચ મહિનો પૂરો થાય તે પહેલા જ રાજ્યમાં અંગ દઝાડતી ગરમીથી લોકો ત્રાહિમામ. ગુરુવારે દસ શહેરોમાં આડત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. હવામાન વિભાગ અનુસાર આગામી બે દિવસ ગરમીનો પારો ઉપર જશે. સૌરાષ્ટ્ર કચ્છમાં તો અંગ દઝાડતી ગરમી પડશે. બનાસકાંઠા, આણંદ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. ગુરુવારે અમરેલીમાં સૌથી વધુ ગરમી નોંધાઈ. અમરેલીમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર થઈ ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી પર પહોંચ્યો. તો અમદાવાદ ચાલીસ ડિગ્રી ગરમીમાં શેકાયું. સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બે ડિગ્રી જેટલું વધી ગયું. જો કે તાપમાનમાં હજુ પણ વધારો થશે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદનું તાપમાન આજે એકતાલીસ, શનિવારે ચાલીસ ડિગ્રી રહેશે. આ તરફ રાજકોટ, વડોદરા, ગાંધીનગર, ભુજ, છોટાઉદેપુર, ડીસા, દાહોદ અને ભાવનગરમાં આડત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. તો ગરમીનો પારો હજુ પણ વધી શકે છે અને હજુ આગામી ત્રણ દિવસ ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન રહેશે, આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે ગુરુવારે અમરેલીમાં સૌથી વધુ ગરમી નોંધાઈ. અમરેલીમાં ચાલીસ ડિગ્રીને પાર તાપમાનનો પારો ગયો, ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી પર પહોંચ્યો. અમદાવાદ ચાલીસ ડિગ્રી ગરમીમાં શેકાયું છે. સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બે ડિગ્રી જેટલું વધી ગયું છે. જો કે તાપમાનમાં હજુ પણ વધારો થશે.